તો આ સાથે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે પોઇચામાં નર્મદા નદીમાં નાહવા પડેલા 7 લોકો ડૂબ્યા હોવાની જે ઘટના બની હતી તેમાં અપડેટ સામે આવી રહ્યા છે. ઘટનાના 6 કલાક પછી પણ 7 યાત્રિકો હજુ પણ લાપતા છે. હજુ સુધી શોધખોળ ચાલુ છે, હજુ કોઈની લાશ કે કોઈ વ્યક્તિ મળી આવ્યું નથી. એનડીઆરએફની ટીમ યાત્રિકોને શોધી રહી છે. ડૂબી રહેલા લોકોમાં એક યુવાનને જો કે બચાવી લેવામાં આવ્યો છે. ત્યાં સ્થાનિક લોકોને એ વ્યક્તિની બૂમ સંભળાઈ હતી ત્યારે એ વ્યક્તિને બચાવી લીધો છે, પરંતુ અન્ય જે 7 લોકો છે તે લોકો લાપતા છે. 6 કલાકથી તે લોકોની શોધખોળ ચાલી રહી છે, પરંતુ હજુ સુધી કોઈ વ્યક્તિની લાશ કે પછી કોઈ વ્યક્તિ જે ડૂબી ગયા છે તેમાંથી કોઈ પણ વ્યક્તિની શોધખોળ ચાલી રહી છે, પણ કોઈ મળી આવ્યું નથી. હજુ પણ તેમનો પ્રયાસ ચાલુ છે. સુરતનો પરિવાર પોઈચા દર્શન કરવા માટે ગયો હતો. સ્વામિનારાયણનું મંદિર છે અને ત્યાં જ નર્મદા નદી પણ વહી રહી છે.
7 લોકો ડૂબી જવાની ઘટનામાં આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, એનડીઆરએફની ટીમ પહોંચી છે. એનડીઆરએફની ટીમ હાલ નદીમાં જે લોકો લાપતા થયા છે તેની શોધખોળ આદરી છે. બે ટીમો બે બોટ સાથે ઉતરી છે, સાથે વડોદરા મહાનગરપાલિકાની ટીમ પણ એક આવી છે. આમ ત્રણ બોટો હાલ જે ગુમ થયા છે તે લોકોને શોધવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. 5 કલાકથી વધુનો સમય વીતી ગયો છે, હજુ સુધી જે લાપતા થયેલા એક પણ વ્યક્તિનો મુદ્દે કે યા તો કોઈ વ્યક્તિ મળી નથી. જ્યારે તંત્ર જે એનડીઆરએફની ટીમ સાથે શોધવાનો પ્રયાસ કર્યો છે, હવે કેટલો સમય લાગે છે તે તો જોવાનું રહ્યું. રફીક ધણીવાલા, GSTV, Narmada.
તો સુરતનો પરિવાર પોઈચા દર્શન કરવા માટે ગયો હતો. 8 લોકો હતા, તેમાંથી એક વ્યક્તિ બચાવ બચાવની બૂમો પાડતા સ્થાનિક લોકોએ તેને જોઈ લેતા તેને બચાવી લીધો હતો. તેને બચાવવામાં સ્થાનિકોને સફળતા મળી હતી, પરંતુ અન્ય 6 લોકો જે લાપતા બન્યા છે તે લોકોની શોધખોળ હાલ પણ ચાલી રહી છે, પરંતુ હજુ સુધી કોઈનો અત્તો પત્તો લાગ્યો નથી. પણ છતાં એનડીઆરએફની ટીમ શોધી રહી છે. પોઈચા સ્વામિનારાયણનું મંદિર આવેલું છે, એક ધાર્મિક સ્થાન છે, ત્યાં લોકો ફરવા માટે આવતા હોય છે, દર્શન માટે પણ આવતા હોય છે. તો 3 નાના બાળકો, એક યુવાનને સ્થાનિકોએ જોકે ડૂબતા બચાવી લીધો છે. તો મૂળ અમરેલી જિલ્લાના અને હાલ સુરતના રહેવાસી જે લોકો ડૂબ્યા છે, નર્મદામાં પોઈચા નર્મદા મંદિર નદીમાં નાહવા પડ્યા હતા. ત્યાં સ્વામિનારાયણનું મંદિર પણ આવેલું છે. મંદિરે દર્શન કર્યા બાદ અહીંયા નાહવા માટે લોકો આવ્યા હતા, ત્યારે પાણીના ઊંડા વહેણમાં ડૂબી જતા હાલ તે લોકોની શોધખોળ ચાલી રહી છે.
તો એનડીઆરએફની મદદથી હાલ શોધખોળ ચાલી રહી છે. સુરતમાં રહેતા 8 પ્રવાસીઓ પોઈચા ફરવા માટે આવ્યા હતા. અમરેલી જિલ્લાના મૂળ વતની એવા હાલ સુરતમાં રહેતા પ્રવાસીઓ નદીમાં નાહવા પડતા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. જોકે બચાવ બચાવની બૂમો પાડતા એક વ્યક્તિ ઉપર નજર જતા સ્થાનિકોએ આ એક વ્યક્તિને બચાવવામાં સફળતા મળી છે, પરંતુ અન્ય 7 લોકો લાપતા બન્યા છે. સંવાદદાતા રફીક આપણી સાથે જોડાઈ ગયા છે. રફીક, અત્યારે તમે તે ઘટના સ્થળ ઉપર ઉપસ્થિત છો, અત્યારે શું શોધખોળ અને તપાસને લઈને કામગીરી ચાલી રહી છે? છેલ્લા 6 કલાક વીતી ચૂક્યા છે, અપડેટ શું?
જે આપને જણાવી દઉં કે નર્મદા નદીની અંદર 6 જેટલી બોટો શોધવામાં કામે લાગી. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે એનડીઆરએફની ટીમ છે, તેમજ વડોદરાની ટીમ છે, લોકલ લોકો છે, તે 2 બોટ લોકલ લોકોની છે, મહાનગરપાલિકાની 2 ટીમો છે. આમ 1, 2, 3, 6 જેટલી ટીમો અલગ અલગ જગ્યાઓ પર શોધખોળ કરી રહી છે, પરંતુ 5 કલાકના સમય વીતી જવા છતાંય જે ગુમ થયેલા એક પણ વ્યક્તિ નદીમાંથી મળ્યા નથી. અહીંયા મહત્વની બાબત એ છે કે એક જ કરીને તેના પરિવારના લોકો આવી રહ્યા છે. અહીંયા મહત્વની બાબત એ છે કે તંત્ર દ્વારા એનડીઆરએફની ટીમો બોલાવી છે, પરંતુ તેઓને પણ છેલ્લી 30 મિનિટથી વધારે સમયથી નદીમાં છે, તેઓને સફળતા મળી રહી નથી. પોલીસનો જમાવડો છે, આપણે બીજી તરફ બતાવીશું. નગરપાલિકાની ટીમો, પોલીસ તેમજ અન્ય અધિકારીઓનો કાફલો પણ અહીંયા છે. તેઓ પણ પ્રયાસ કરી રહ્યા છે. આપણે નદીના દ્રશ્યો પણ બીજી તરફ બતાવીશું. અલગ અલગ કિનારાઓ પર એનડીઆરએફની ટીમ, લોકલ તરવૈયા પણ હવે નદીમાં ઉતર્યા છે પાણીમાં, તેઓ પણ શોધી રહ્યા છે.
રફીક, લોકલ તરવૈયા, પોલીસ કે એનડીઆરએફ ના કોઈ અધિકારી સાથે કોઈ વાતચીત થઈ છે ખરા આ સ્થાનને લઈને કે આ જે જગ્યાએ નહાવા ગયા હતા તે કેટલી ઊંડાણવાળી હતી, અથવા તો એવી કોઈ આશંકા તેમણે પ્રવર્તી છે કે આ જે લોકો લાપતા છે લોકો ડૂબ્યા હોઈ શકે અથવા તણાઈને આગળ પણ નીકળી શક્યા હોઈ શકે?
ના ના, આ કિનારો, નદી કિનારે જે સુરત પરિવાર હતું તેની સાથે ઘણા બધા લોકો હતા અને બીજા લોકો પણ બહારના સ્નાન કરતા હતા.
35 લોકો આવેલા.
આ કિનારો પર ગરમીમાં રાહત મેળવવા માટે, ઠંડક મેળવવા માટે નદી કિનારે નહાવા માટે લોકો આવે છે. આ એક 2 જિલ્લાની બોર્ડર ઉપર છે. આ તરફ નર્મદા જિલ્લો આવે છે અને બીજી તરફ વડોદરા જિલ્લો આવે છે.
બોલો.
નર્મદા જિલ્લાની અંદર બોટ ચલાવવાની પરમિશન નથી, વડોદરા જિલ્લામાં બોટ ચલાવવાની પરમિશન છે, એટલે આ કિનારા ઉપર વાહન માર્ગે લોકો આવે છે. અહીંયા જે લોકો હતા, 27 જેટલા લોકો હાજર હતા. પરિવારના જે સભ્યો હતા, એક વ્યક્તિ ડૂબતા તેને બચાવવા જતા બીજા ડૂબ્યા હોવાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. પણ આ ઘટના બની છે તે પાણીમાં ક્યાં સુધી તણાઈ ગયા છે તે જોઈ શક્યા નથી, પણ સ્થાનિક લોકો જે એક વ્યક્તિને બચાવ્યો હતો તેઓની સાથે ચર્ચા કરી હતી અને તેઓના નામ પણ લેવામાં આવ્યા હતા. એક પછી એક સુરતથી લોકો આવી રહ્યા છે. એક ગંભીર કહી શકાય. બીજી તરફ તંત્રની પણ બેદરકારી છે. નદી કિનારે છેલ્લા કેટલાક સમયથી પાણીમાં નાહવા માટે લોકો આવે છે, ત્યારે અહીંયા કોઈ પણ જાતની સિક્યુરિટી મૂકવી જોઈએ, સિક્યુરિટી મૂકવામાં નથી આવી અને આ ઘટના મોટી બની છે.
જી રફીક, આભાર.